વીઘાનું વાવેતર છે.
બે હજાર વીઘામાંથી આ તલનો ફર્સ્ટ નંબર છે.
ફર્સ્ટ નંબર છે, ઘટે જ નહીં એમ. મેં તો કિરણભાઈ પહેલા આથી સારું થાય જ નહીં એમ.
બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, khetini vatu તેમજ fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બોટાદ જિલ્લાની અંદર આપણે ફરી વખત આપણે આવી ગયા છે. એક પ્રગતિશીલ ખેડૂતે ફૂલે બુલબુલ તલનું વાવેતર કરેલું છે. તો સૌ પ્રથમ આપણે એની પાસે અભિપ્રાય લેશો કે તમારું દાદા નામ શું છે
મારું નામ જામસંગભાઈ હેમુભાઈ ડોડિયા, ગામ લાખિયાણી, ગામ લાખિયાણી, બોટાદ, બોટાદ.
અને તમારું ગામ અને તાલુકો અને જિલ્લો? બરોબર છે. અને તમારા મોબાઈલ નંબર?
સત્તાણું એક ચાલીસ સિત્તેર આઠ એકાવન.
અને બીજું કે દાદા, તમે આ તલનું વાવેતર કર્યું, કયા તલ છે?
આ ફૂલે બુલબુલ છે,
બરોબર છે. અને તમે આ તલ લાવ્યા હતા ક્યાંથી?
પાળિયાદથી લાવ્યો હતો,
પાળિયા કઈ જગ્યાએથી?
ખેડૂત ઘરમાંથી.
ખેડૂત ઘરમાંથી. તો આપણે ખેડૂત ઘરના માલિક છે, એમની પાસેથી લાવ્યા હતા.
હા
અને તમે ખેડૂત મિત્રો, જો આ વિસ્તાર બોટાદ જિલ્લાના કે ગઢડાની આજુબાજુના કે પાળિયાદની આજુબાજુના હોય તો આપણે ડીલરશીપ ત્યાં આપેલી છે, તો ત્યાંથી તમને મળી જશે.
હા,
અને અત્યારે દાદા આપણા તલ રહ્યા એનો બૌઢાનું બંધારણ કઈ રીતનું છે? આપણે જે કેપ્સ્યુલ કહેવાય એને.
શરૂઆત થાય ખૂણા પાણ પહેલું પાવીએ એટલે થોડાક દિવસ પછી ઠેઠથી બે બટા બે.
હા હા, પેલા મતલબમાં આપણે જમીનમાંથી જે માનો વેચ નો થાય ત્યાં સુધી બબે બૌઢા આવે નીચેથી, બરોબર.
હા હા, થોડીથી થોડાક જ બહાર. હા, પછી ચાર ચાર આવે ને પછી છ ને પછી લાગત હાર કતડી થઈ જાય,
હા, ત્યાર પછી બરોબર છે, એટલે પછી ઠેઠ સુધી હરખા થઈ જાય છે, બરોબર છે.
એક જ હરખા.
તો ખેડૂત મિત્રો, આપણે આ કેમેરામાં નજીક લઈને બતાવજો કઈ ટાઈપના થયા છે, તમને હું બતાવું. અને બીજું કે જો આમાં તો આ રીતના બૌઢા થયા છે, નીચે કોઈ બબે હોય તો ઉપરથી ચાર છે, પછી છ છે.
હા હા, આમાં બતાવજો આ છોડ.
તો આમાં તમે જોઈ શકો કઈ રીતના છે. તો દાદા આ બૌઢા પૂરા બેઠા છે કે ઓછા બેઠા લાગે તમને?
ના ના, પૂરેપૂરી ભરતરી છે, આથી સારું થાય જ નહીં એમ.
હા, આથી વધારે બૌઢા બે જ નહીં એમ.
ન બે, ના ના.
હા, તો બરોબર છે.
અને હાઈટે ઘણી બધી છે.
અને તમારા આજુબાજુમાં એરિયામાં બીજી વેરાયટી વવાય છે, એની કરતાં વેરાયટી સારી લાગી કે નબળી લાગી?
અત્યારે અમારા ગામમાં આ તલનો ફર્સ્ટ નંબર છે.
તમારા ગામમાં, આખા ગામમાં આ તલનો ફર્સ્ટ નંબર છે.
હા, અમારા ગામમાં લગભગ બે એક હજાર વીઘાનું વાવેતર છે,
બે હજાર વીઘામાંથી આ તલનો ફર્સ્ટ નંબર છે.
ફર્સ્ટ નંબર છે. હા
અને તમે રૂબરૂ જોઈ શકો, કોઈ આ બાજુના હોય તો વિઝિટ પણ કરી શકો છો.
હા, એમાં સાહેબ કોઈ વસ્તુ ઘટે જ નહીં એમ.
અને
મેં તો કિરણભાઈ પહેલા જ કીધું કોકને મેકલો રસવાળાને એમ કીધું તો આપણે કિરણભાઈ તો
બરોબર છે. હા, બરોબર છે. અને કિરણભાઈ, તમારું શું કહેવાનું થાય આ તલ હકીકતમાં કઈ રીતના છે?
વેરાયટી બધી વેરાયટી કરતાં એકદમ સરસ છે અને બેણી પણ સારી છે અને એકદમ નિરોગી છે.
હા હા, બરોબર છે.
વાયરસ ટૂંકમાં છે જ નહીં વાયરસ.
તો ખેડૂત મિત્રો, તમે આ જો કેમેરામાં લાગત જોઈ શકો છો, ક્યાંય વાયરસ ને એવું કંઈ છે નહીં અત્યારે પરિસ્થિતિમાં. તો સારામાં સારી એના ગામમાં હોય ને તો વેરાયટીમાં અત્યારે આ છે.
ને પૂરેપૂરો ઉતારો લેશે.
હા, અને દાદા અંદાજે તો તમને આ ઉત્પાદન કેવું આવે દેખાય છે?
અને.
વીઘે પંદર મણ નીકળે આમાંથી સાહેબ.
આમાંથી તમારે પંદર મણ નીકળે એવું અત્યારે દેખાય છે, બરોબર છે?
હા, પંદર મણનો પાક તૈયાર જ થઈ ગયો છે એમ.
તો બરોબર છે. અને હવે આ કેટલા દિવસ અંદાજિત આપણે ફૂલ ઉઘડશે આના રહેશે હજી? હવે
વધીને પાંચ થી આઠ દિવસ.
પાંચ સાત દિવસ હજી ફૂલ આના રહેશે, ત્યાર પછી ફૂલ બંધ થાય, બરોબર છે?
હા હા,
હા, અત્યારે હજી જો કે ફૂલ તો આમ ગણો તો ચાલુ છે, હજી બંધ થઈ નથી ગયા આપણે, બરોબર છે?
ચાલુ છે. હા,
એટલે એ સ્ટેજમાં છે અત્યારે. અને અત્યારે દિવસો કેટલા થયા આના અંદાજિત?
પાસઠ દિવસ થયા છે.
પાંચ આઠ દિવસ જેવું થયું છે ને, બરોબર છે. હજી માનો કે તમારે દસક દિવસ જેવા હજી ફૂલ ઉઘડશે, એટલે પંચોતેર દિવસ થાય, પછી તે પછી દસથી પંદર દિવસે પાકશે, તમારે પંચ્યાસી નેવું દિવસે આ તલ પાકશે.
હા, નેવું દિવસ પૂરા ન લે સાહેબ.
એટલે મતલબ એ તો માનો પાણ ઉપર છે, એક પાણ જો આપણે છે તાણ પડી ગયું તો પાંચ દિવસ વહેલા પાકી જાય, અને એક દિવસ પાણ વધારે તમારે પીવાઈ ગયું હોય તો ચોથું પાણ જ હાલે છે, બરોબર છે.
હા હા, આ ચોથું પણ હાલે છે ને. હા.
હા, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ દાદાએ કઈ ટાઈપની માવજત કરી છે. અને દાદાની ઉંમર મોટી છે પણ શોખીન ખેડૂત છે કે કાંઈક મારે ખેતરમાં નવું કરવું છે. મેં તો ઘણા ખેડૂતને અહીંયા જોયું કે નાના નાના જો આપણે ખેડૂત હોય ને બાબા જોવાને, એની કરતાં પણ દાદાની ખેતી તમારે જોવાનું તો અત્યારે એક નંબર ખેતી છે. તો બસ આજે આટલું, નમસ્કાર.